હાલો, અરે મનસુખભાઈ સાહેબ બોલો છો?
હાલો, હાજી,
અરે હું સુરતથી અલકાબેન પટેલ બોલું છું.
અલકાબેન પટેલ બોલો ને. અલકાબેન,
હવે આપણે અકાળા આવ્યું ને લાઠીની બાજુમાં, ત્યાં આપણે દલિત સમાજના રમેશભાઈ જેઠાભાઈ હેલૈયા છે, એમનો છોકરો કાંતિ હેલૈયા અહીંયા સુરત નિગમ સંસ્થામાં એસટી ડેપોમાં નોકરી કરતો હતો.
હા હા હા,
પછી એનું એક્સિડન્ટ થયું મહારાષ્ટ્રમાં ચાલીસ ગામમાં.
અલકાબેન પટેલ.
હા, અલકાબેન પટેલ.
હા.
પહેલાં એમનો છોકરો જે છે ને એ અમારી પવનપુત્ર ટ્રાવેલ્સ મારી પોતાની છે, એમાં ડ્રાઈવર તરીકે નોકરી કરતો હતો, બરાબર.
હા, હા.
એમાંથી પછી એને મેં સરકારી નોકરી અપાવી નિગમ સંસ્થામાં.
હા.
તો એનું એક્સિડન્ટ થયું હતું, તો એક્સિડન્ટ થયું હતું મહારાષ્ટ્રમાં.
હા
ત્યાંથી હું અહીંયા સુરત લાવી પીપી સવાણી હોસ્પિટલમાં એમના માતા પિતાના કહેવાથી મેં દાખલ કર્યો.
હા.
પાંચ લાખ પંચ્યાસી હજારનો સાહેબ મેં ખર્ચો કર્યો. અને પછી પૈસા લેવા હું અકાળા ગઈ ને તો એ લોકોએ સાહેબ એવું વાહિયાત શબ્દો મારી હારે વર્તન કર્યું છે. હા, જેવા
પણ બેન હવે ઈ મેં તમને ઓળખી ગયો, ઈ લોકો અહીંયા આવ્યા હતા.
હે
તમારા વિડિયાને એવું મને દીધું છે, તમે ત્યાં ગયા હતા ને કંઈક તાળા તોડી નાખ્યા ને પછી તમે.
સાંભળો તો સાંભળો તો ખરા સાહેબ, મેં કોઈ તાળા તોડ્યા નથી, કોઈ વસ્તુ કર્યું નથી, બધી ખોટી ફરિયાદ કરેલી છે.
હા,
અત્યારે અત્યારે મને તમારો નંબર મળ્યો કે લોક સમાજ કલ્યાણ સાહેબ સારા છે કે બેન એની તમે મળો કે. એટલે
પણ બેન એમાં એવું છે, જો તમે પેલા અગાઉ છે ને દરબાર હારે લગ્ન કર્યા હતા ને એનો દીકરો છે ને એ સાવરકુંડલાના પાટીદાર.
હા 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 છે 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 સાહેબ છે.
હવે હવે ઉભા રહ્યો, ઈ તમે પેલા લગ્ન કર્યા હતા ઈ ઈ કોની હારે કર્યા હતા સાવરકુંડલાના?
હા, સાવરકુંડલા સાવરકુંડલા જોરુભાઈ ભૈયાભાઈ ખુમાણ.
એનું નામ શું કીધું? હા, એક મિનિટ. જોરુભાઈ જોરુભાઈ
જોરુભાઈ ભૈયાભાઈ ખુમાણ.
ભાયાભાઈ ભાયાભાઈ, એક મિનિટ એક મિનિટ, ભાયાભાઈ કુમાર ખુમાણ.
હા, પછી હા હા
ઓકે, હવે ઈ ક્યાં ગામના છે?
હા, એ સાવરકુંડલા.
હા, સાવરકુંડલા
હા,
સાવરકુંડલા. ઓકે, હાલો, એ થઈ ગયું. હવે પછી ત્યાર પછી તમે કઈ ટ્રાવેલ્સ કીધું?
પવનપુત્ર ટ્રાવેલ્સ સાહેબ.
પવનપુત્ર ટ્રાવેલ્સ હારે તમે પછી પાછા બીજા મૈત્રી કરાર કર્યા.
હા, કાલે કાલે સાહેબ હું રૂબરૂ આવું જ છું ત્યાં.
એટલો હું સારો માણસ છું, તમે જોવો તો ખરા મારી પાસે દેવ કેવી ભડાકા કરે. ખાલી તમારા તમે નામ દીધું ને મેં તમે હજી હું અગાઉ હજી કેટલું તમે કહું, તમે જોવો અહીંયાની વરાળ.
પણ હા ભાઈ, <laughs> અરે વાહ, સરસ સરસ.
હે, તમે મને ખાલી નામ દીધું, હું અલકા પટેલ બોલું છું, તમે હું આમાંથી કેવા માંડ્યો, તમે કીધું તમે.
પછી સરસ. અરે સાહેબ એમાં એમાં સાંભળો તો ખરા સાહેબ, તમે બહુ સારા માણસ હશો તો તમારો નંબર મારી જોડે મળ્યો છે.
હવે સાંભળી લ્યો, હવે હવે એક મિનિટ એક મિનિટ. હાલો, પેલા લગ્ન તમે એની હારે કર્યા, કોની હારે? સોરુભાઈ હારે.
હા,
હા, પછી તમે આ પટેલ જે છે એની હારે મૈત્રી કરાર, ટ્રાવેલ્સ વાળાનું નામ શું કીધું?
મારું પોતાનું મારી પોતાની જ પવનપુત્ર ટ્રાવેલ્સ છે સાહેબ.
ના ના, એમ નથી બેન, એમ નથી, મને ખબર છે બધી.
હા હા
ઈ હું પછી આ છોકરો તમારે ત્યાં ડ્રાઇવિંગમાં કરતો હતો, નટાણીના બે પગ ભાંગી ગયા છે ને ફેલ છે, સાચું ને?
હા, એનું પાંચ લાખ પંચ્યાસી હજારનું દવાખાનું મેં પોતે જ કર્યું છે.
હા, એક મિનિટ એક મિનિટ, હવે ઈ હું તમને કહું, પેલા ઈવડો ઈ જે પટેલ હારે મૈત્રી કરાર કર્યા એનું નામ શું હતું?
હે,
ઈ જે ઓલા બીજા પટેલ હારે તમે લગ્ન કર્યા.
મેહુલ મેહુલભાઈ મેહુલભાઈ.
એક મિનિટ, મેહુલભાઈ, મને નામ તો લખેલા છે બધા, પણ મારે ગોતવું પડે.
હવે એક કામ કરો ને સાહેબ, કાલે અત્યારે હું નીકળવાની છું બરાબર, એટલે કાલે કાલે હું તમને રૂબરૂ મળું તો?
હા મેહુલ, મારી વાત સાંભળો. ના ના, પેલા અત્યારે આપણે ચર્ચા કરી લઈ. મારે હું તમારે ફોન કરવાનો હતો પણ તમારો તો ફોન આવી ગયો એટલે કાંઈ વાંધો, એટલે તમારે આપણે ચર્ચા હવે હાલ્યું તો હાલી ગયું એમ.
એવું છે.
હવે બેન મારી વાત સાંભળો, અલકાબેન પટેલ ને તમારું નામ?
હા હા હા, બોલો બોલો. હા હા હા.
હવે તમે લગભગ પટેલ નથી એવું કંઈક છે ને?
ના, પણ એમાં શું છે સાહેબ, મારી સરનેમ હવે દરબારમાં મેં મેરેજ કર્યા હતા એટલે સરનેમ તો મારી બોલવાની જ ખુમાણમાં.
પટેલ, અલકાબેન પટેલ, ઓકે હાલો.
હા, પણ એમાં શું છે?
હવે એક મિનિટ એક મિનિટ, હવે આ મેહુલભાઈ પટેલ, હા પટેલ પટેલ.
હા બોલો. હમ.
પછી જે ઓલા દરબારની પાસે તમારે એનો એનો એક દીકરો છે.
દીકરી દીકરો બે.
આ દીકરી દીકરો બે, એનું નામ શું છે બે દીકરી દીકરાનું?
હમ. દીકરી મારી પાયલોટની ટ્રેનિંગમાં છે સર.
એમ નહીં, આ તમારા છોકરાનું નામ શું છે? આજે આજે આ ઓલા ભાઈ જે જોરુ જોરુભાઈ ખુમાણ, એમના દીકરાનું નામ શું કીધું?
કરણ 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 કરણ.
કરણભાઈ.
હમ
કરણભા કરણભા જોરુભા
હમ. દીકરીનું નામ રાજવીબેન.
જોરુભા, ઓકે. પછી તમે આ મેહુલ પટેલ હારે એની ટ્રાવેલ્સ નું નામ શું હતું?
એન એ એન ટ્રાવેલ્સ એની નહોતી સાહેબ, મારી હતી.
તમે આની હારે લગ્ન કર્યા ને એની ટ્રાવેલ્સ નો ધંધો હતો બેન.
ના, ટ્રાવેલ્સ એની નહોતી સર, ટ્રાવેલ્સ મારી છે.
હાલો હાલો, ટ્રાવેલ્સ, ઈ ટ્રાવેલ્સ નું નામ શું કીધું?
પવનપુત્ર.
પવન પુત્ર. હા પવન પુત્ર,
હમ હમ.
હાલો પવન પુત્ર ટ્રાવેલ્સ એટલે હનુમાનજી મહારાજ રોડ ઉપર ઉડી જાય. ઓકે હાલો થઈ ગયું. હવે ત્યાર પછી આ મેહુલભાઈ ઈ પછી હજી એક નામ છે મને દીધું છે એક, ઈ કોણ છે?
હા,
એક બીજા તમે પાછા મૈત્રી કરાર એક હારે કર્યા હતા.
કોઈ નહીં હારે નહીં સર.
ના, એક નામ હજી મને દીધું હતું. પછી ઈ બેટા પછી પછી આવડો આ છોકરો લાઠીનું કયું ગામ કીધું?
એ એ તો અકાળા.
અકાળા. હા હા, લાઠીનું અકાળા, લાઠી અકાળા અકાળા.
હમ હમ હમ.
એનું નામ શું છે?
એનો આ જે ડ્રાઈવર છે એનું એનું ઓરિજિનલ નામ કાંતિ છે.
હા, કાંતિ
હમ
કાંતિ કાંતિભાઈ,
હમ. હા, કાંતિ રમ કાંતિ રમેશ જેઠાભાઈ હેલૈયા, પૂરું આખું નામ.
કાંતિભાઈ બાપનું નામ કાંતિ રમેશભાઈ હેલૈયા
હા હા
હેલૈયા. ઓકે થઈ ગયું.
હા હા
હવે લાઠીનું બરોબર.
હા હા
તમે સુરતમાં રહેતા હતા, સુરતમાં. પછી આ ટ્રાવેલ્સમાં તમારામાં ઈ ડ્રાઇવિંગ કરવા ગાડીમાં આવતો હતો.
હા હા.
ઓકે, પછી તમે ન્યા કણે ગાડી ટ્રાવેલ્સ રાખીને પછી તમે બે પતિ પત્ની તરીકે એકાબીજે પ્રેમ કરતા હતા.
હમ.
સાચું?
હા હા, રાઈટ સર.
હા, પછી તમે ત્યાં ક્યાંક ગેસ્ટ હાઉસમાં હું આવ્યા જતા હતા.
ના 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 ના, ઘરે ઘરે ઘરે
હા હા બેન, બધા આ મારી તમને ફોટા બતાવો.
સાહેબ. હા, એ પણ હા છે છે રેડી.
હા તમે તમે એમ કહું છું, તમે જે ફોન કર્યો છે ને એટલે હું તમને પાકા પુરાવા આપીશ.
હા, એટલે ઘરે ઘરે થોડો પ્રોબ્લેમ હોય તો નીકળતા હોય, એ વાત સાચી.
હા હા, એટલે તમે મને એ મારી પાસે બધા ફોટા હોય છે તમારા.
હા હા,
કેમ કે હવે તમે મને આખી લાઈન દીધી ને એટલે મારામાં હું છે ને પઢિયાર ભૂવો છું, એટલે મને દેવ તરત જ પૈણમાં આવી જાય.
સરસ સરસ.
હું રાખડી બંધ છું. હવે હાલો થઈ ગયું બેન.
હા, એવું છે. હા
હવે ઈ ત્યાર પછી તમે આની હારે પાછા મૈત્રી કરાર કર્યા.
હા
મૈત્રી કરાર કર્યા પછી ઈ એસટીમાં નોકરીએ ચડી ગયો હતો.
હા
નોકરીમાં ચડ્યા પછી એનું એક્સિડન્ટ થયું.
હા, રેડી.
એક્સિડન્ટ થયું પછી એના બે પગ ભાંગી ગયા.
હા હા, રેડી.
પછી એને તમે ત્યાં સુરતમાં રાખ્યો હતો. પછી તમે એને મારો છો ને એના વીડિયા છે.
સુરત. હા હા, નહીં નહીં, ખોટી વાત.
હા, શું વીડિયા છે મારી પાસે
મો કહીએ સાંભળો સાહેબ, હવે તમે આટલો મને ટાઈમ.
બેન? તમે એને સાંભળી લ્યો, તમે એને ગાયરું બોલો છો ને બબાટી કરો છો અને એને મારો છો ને આવડા છોકરાને, એનો વીડિયો મારી પાસે એમ કહું.
હા હા હા, બોલો. હા હા હા, બરાબર.
તમે જે તમે જે વાત કરશો ને તમારી વાત છે અને મનસુખ ગોવિંદ પર પુરાવા છે.
હા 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 હા, એટલે અમે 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 મારી અમે મારીએ છીએ સાહેબ એવો વિડીયો?
તમે અને પછી એના બે પગમાં હરિયા આવ્યા હતા.
તમારી વિરુદ્ધ મારે નથી જવું, પણ હું તમને પૂછું છું, અમે મારી અમે મારીએ છીએ એવો વિડીયો સાહેબ?
હમ
એ વાત ખોટી છે.
હા, ઈ છે છે
મો કવિએ સાંભળો, મો કવિ સાંભળો સાહેબ, એ વાત ખોટી છે. વિડીયો હશે ને તો એ વાત ખોટી હશે. અહીંયા ઓપરેશન કરાયા પછી મને કે હું નિગમ સંસ્થામાં જઉં છું, પછી દારૂ પી અને ગામ વચ્ચે આરોટતો છે, જે પગમાં હાલવાની તહેવાર નથી, અને દારૂ પીને આવે સાહેબ, તો હું એની પૂજા તો નથી કરવાની ને બે લાફા તો ચડાવવાની જ છે ને.
હમ બેન હવે મારી વાત સાંભળો. જો જે માણસે એકવાર લગ્ન કર્યા અને એમાં નો ઠરી પછી કોઈ દી ઠાઠડીએ ઠરે નહીં.
હા, બોલો બોલો. હા હા, ના એ વાત સાચી, સો ટકાની સાહેબ.
બારોટિયાના બરેલા
ઠઠડીએ ન ઠરે.
પછી ઠાઠડીએ નો ઠરે. એટલે બેન પછી ઈ લગ્ન કર્યા ને એમાં જ એકવાર ભવાડો થયો ને કોલસા કાળા નીકળ્યા પછી ઠેઠ ઊંધી એક બટન આપણા બુસ્કોટનું ઊંધું દેવાય ને એટલે ઠેઠ ઊંધી ઊંધા દેવાય.
હા હા, બરાબર.
સત્ય સનાતન ધર્મ.
આપણા ભાગ્ય આપણા ભાગ્ય હોય ભાઈ, એ તો આપણા ભાગ્યની વાત છે ને.
હે, આમાં ભાગ નો આવે.
હા, પછી કયો, હાલો બીજું.
આ ભાગમાં તો જો આવતું હોય તો રામ ભગવાનના જોશ છે ને વિશ્વામિત્ર વશિષ્ઠ મુનિએ જોયા હતા.
હા, સરસ, કેટલી સરસ તમારું નોલેજ છે.
તો તો એને સીતાજીને આખી જિંદગી બે ને ચૌદ વર્ષ વનવા રહ્યો ને આખી જિંદગી સુખ જ ન મળ્યો. હવે એવા જો જોનારા હોય ને ઈ ફેરા ફેરવતા હોય તો એને દુઃખ થાય.
હા હા હા
અને રાવણ આખી જિંદગી ભગવાન હારે વિરોધ કર્યો તો ભગવાન રામના હાથે એની મુક્તિ મળી ગઈ.
હા હા, છેલ્લે અંત સમયે રામ બોલવું પડ્યું.
સાહેબ વિરોધ અરે પણ ઈ ક્યારે કે એના હાથે નકર જો ઈ ઈ છે ને ઈ ધર્મ એવું કહે છે કે મા સીતાજીને રાવણ ખંભે બેહાડીને ગયો હતો.
આપણે હવે તમારી સલાહ લેવાની થઈ છે મનસુખભાઈ, તમે જે સલાહ આપો ને જે નિર્ણય આપો એ ઉપર આપણે કરવાનું કામ થાય છે. બોલો, તમે વડીલ છો.
બેન હવે એમાં એવું છે કે તમે છે ને પછી આવડા લોકોને કઈક ઈવડો છોકરો કઈક ગુમ થઈ ગયો હતો, જડ્યો નથી.
ગુમ ગુમ નથી થઈ ગયો સાહેબ, હજી તો અઠવાડિયા પહેલા એની ઘરે હતો, પરસોત્તમભાઈની ઘરે હતો.
હમ
હા, ગુમ નથી થઈ ગયો સાહેબ, એ ખોટું છે.
હવે ઈ અત્યારે અમારી પાસે પુરાવા નથી.
I think.
હવે મારી વાત સાંભળો, એનો આનો જે ભાઈ કોક છે ને આનો દેર દેર કે જેઠ?
હા, એમાં થયું છે હું કીર્તિ કીર્તિ.
આ ભાઈ જે છોકરો છે આપણે અકાળાનો, હા મને એનો નંબર બોલો.
હા, એનો ભાઈ કીર્તિ. એનો નંબર સાહેબ હવે છે ને, હવે હું તમને રેકોર્ડિંગ મોકલું એમાંથી નંબર નીકળશે, કારણ કે મેં ત્રણ ચાર મહિનાથી એ લોકોનો કોન્ટેક્ટ તોડી નાખ્યો છે.
ના ના, તમે હમણાં જે પંદર દી પહેલા ન્યા હતા.
પણ હતી પણ એ લોકોનો નંબર જ મેં કાઢી નાખ્યો છે, ડિલીટ જ મારી દીધો છે.
હા નંબર ભલે કાઢ નાખ્યો, બાકી તમે ત્યાં હતા પછી તમે પોલીસ ફરિયાદ એકાબીજા આમને સામને કર્યું, અરજીઓ કર્યું.
હા હા, પણ મને કે ઘરમાં નહીં, મને કે ઘરમાં નહીં આવવાનું. મેં કેમ ઘરમાં નહીં આવવાનું, હું કેમ નહીં આવવાનું કીધું? હા
પણ બેન એમાં એવું છે કે ઈ મુદ્દો છે. હવે આ છોકરો છે કઈ પછી તમે જો મારે તમે અટાણે ઓલા ઓલા ભાઈ છે કે આ ખુમાણ પાસેથી તમે કઈ ચાર લાખ રૂપિયા લઈને સમાધાન છૂટાછેડા કર્યા.
હા, એ એક રૂપિયો એક રૂપિયો નહીં, ઉલટા માથે દીધા છે મેં. આમ જો ને, અમે રાજી ખુશીથી દાંત કાઢીને એક રૂપિયો કોઈ એમ કહી દે જોરું ખુમાણ, આપણે જોરું ખુમાણને બોલાવશું સાહેબ.
ના ના, હમ હમ
આપણા જોરું ખુમાણને બોલાવી લેવાની છૂટ. ઉલટા માથે દીકરાના લગ્ન હતા ને, એના દીકરાના લગ્ન, તો એક લાખ રૂપિયાનો સાંડલો મેં આપ્યો ને બે લાખ રૂપિયા માથે જતા મદદ કરી
હા તો તમે તમે આમાં પૈસા દીધા આ બધું તો તમારી પાસે એવો બધો કયો ધંધો છે કે તમે આમાં લાખ લાખ રૂપિયા દો તો તો આજુ બાયુ બધાય ગોત છે હો, કેમ કે બાયુ રૂપિયા દે અને જણ ગદરે તો અટાણે ખરેખર જણને જરૂર જ છે.
મારી. હા, દોઢ કરોડની પ્રોપર્ટી છે સાહેબ મારી જોડે. કેટલી?
હે
સિત્તેર હજાર રૂપિયા મહિના ભાડું આવે છે. કેટલી? દોઢ કરોડની મારી પ્રોપર્ટી છે. પાંત્રીસ રૂમ ભાડા આપેલી છે, ચાર લક્ઝરી.
વાહ વાહ. તો પછી અલકાબેન મારી વાત સાંભળો. હવે આ જે આ છોકરો અલકા, આ મેં તો હું એક બેન તમને એવું મારું સિદ્ધાંત છે કે કોઈ પણ માણસ હવે એની જિંદગી અત્યારે પૂરી થઈ ગઈ છે.
બોલો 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 સાહેબ. હા, પૂરી નથી થઈ ગઈ સાહેબ, નવું જીવતદાન મેં આપી ચૂકી છું એને.
હે
એની જિંદગી પૂરી નથી થઈ ગઈ, એનું નવું જીવતદાન મેં આપ્યું છે. ત્યારે એના મા બાપ કે એના ભાઈ કોઈ નહોતા આવ્યા. પછી જ્યારે એની માની કેન્સરની,
પણ ઈ તમે એમાં એવું છે બેન, એને તમે ઘરે આવવા નહોતા દેતા.
હા, કોને?
હા આવડા આવડો તમારો જે આ આશિક રહ્યો એને શું નામ છે ભૂલાઈ ગયું.
હા, વિપુલ વિપુલ.
આ વિપુલ, એક મિનિટ, એનું વિપુલ,
હા
વિપુલને તમે આવવા નહોતા દેતા. તમે ઓલાના પગ ને એ હાલી શકતો નહોતો, તમે એને હેઠો ઉતરવા દેતા નહોતા.
હા, અરે સાહેબ કોણ કોણ કે સાહેબ ઘરે નહોતા?
પછી એના ભાઈઓની આવ્યા તમે એને કરવા દેતા નહોતા.
અરે છ મહિના સાહેબ, છ મહિના તો એને હાલવાનું ડોક્ટરે ના પાડી હતી, બે પગ કપાઈ ગયેલા હતા, એને ગાડી નીચે પગાડવું.
હા પણ હાલવાનું હતું પછી એના મા બાપ એને તેડવા આવ્યા હતા ને કે અમે ગામડે લઈ જઈએ, પણ તમે ના પાડી હું ત્યાં નહીં આવવા દઉં.
હા, ના ના, એના મા બાપ તેડવા નહોતા આવ્યા. હું કહું એ સાંભળો, એના મામા છે પરસોત્તમભાઈ.
અત્યારે બેન ઈ છે ત્યાંથી સુરત થી અલ્પાબેન અલકાબેન મારી વાત સાંભળો, ઈ અત્યારે ત્યાંથી સુરત થી સાનો મુનો ભાગી આવ્યો છે, તમે પૂછીને નથી આવ્યો આવડો હતા વિપુલ.
હા બોલો બોલો. કોણ? એ એમને નથી આવ્યો, એમને નથી આવ્યો સાહેબ. આગલા દિવસે દારૂ પી ગયો પણ રાતે મેં એને બે ધોકા નહીં ખાતા એટલે સોનો મને ભાગી ગયો. મેં કીધું ભાઈ તારો દારૂ પીવાનું, દારૂ તો મારા ઘરમાં પીવા જ નહીં, બરાબર?
હા પણ તમે સાંભળો, હા પણ કાંઈ વાંધો એમાં હું જ બાયું ધોકા મારે ને આવી બાયું પહેલી વાર જોઈ માથા પહેરી હો ભાઈ તમારો દીકરો.
હા, ના સાહેબ, એવું જો સાહેબ, દારૂ તો આખી દુનિયા પીતી હોય, પીવાતું જ હોય, બરાબર? અને મને મને જો આ ના તારે મને કોઈ વાંધો નથી, અમે તો ખાઈએ છીએ પીએ છીએ. હું તો અઢારે વર્ષ નારે મારો ધંધો, એટલે હું તો અઢારે વર્ષ હારે ખાઉં છું પીવું છું બધું. જેનો વિરોધ હોય એનો હોય, મને નથી, બરાબર?
પણ હવે એમાં આખી વાત સાંભળો, તમે જે ટ્રાવેલ્સ ના માલિક ડ્રાઈવર હારે પ્રેમ કર્યો, આ તો લંકા ઊંધી પડી એવું થયું મારી માં.
હા, લંકાની લાડીને ઘોઘાનો હોય.
હા કેમ કે હવે ક્યાં તમે ને કહો આ આ થયું ઘોઘાના વર જેવું થયું સમજ્યા. હવે ક્યાં ટ્રાવેલ્સ ની માલિક ને ક્યાં ડ્રાઈવર, હવે આમાં શું કરવું? તમે ડ્રાઈવર હારે પ્રેમ કર્યો.
અને દોઢ કરોડની માથે સંપત્તિ સાહેબ, કઈ ન ઘટે.
હા હે
ફોર વ્હીલ ગાડી, જેસીબી, ટ્રેક્ટર બધું જ છે મારા. અને ટ્રેક્ટર મારું લાઠીમાં જ હાલે.
તો તમે પ્રેમ પણ બહુ ઝાઝો લાંબો કરી નાખ્યો.
હા, હવે આમાંથી આમાંથી હવે તમે રસ્તો બતાવો, તમે સાહેબ છો, તમે વડીલ છો, તમે સારા માણસ, તમારી લેંગ્વેજ ઉપર મને લાગો છો.
પ્રેમ બહુ કર્યો બેન. હવે મારી વાત એવી છે કે હું તમને સમાધાનનો પ્રયત્ન કરું, તમારા એકાબીજાના સમાધાનને તમારી મંજૂરી હોય કે ભાઈ તમે સમાધાનનો પ્રયત્ન કરો, કાર્યકર તરીકે મારી એક ફરજ બને.
હમ. અને સાહેબ જુઓ, હું તમને કહી દઉં, હલો, તમે સારા માણસ, મને તમારી લેંગ્વેજ ઉપર લાગ્યા, બરાબર?
હા હા
કારણ કે તમે મને બે શબ્દો એવા કીધા કે ક્યાં પવનપુત્ર ટ્રાવેલ્સની માલિક અને ક્યાં વ્યક્તિ, બરાબર, અને કોની સેવા, બરાબર?
હમ હા
એટલે મને તમારું બહુ વર્તન સારું લાગ્યું. પણ મેં
કાંઈ વાંધો નહીં બેન, જો તમારી મંજૂરી હોય તો એ તો ઓલા લોકો હારે હું વાત કરું છું ને એને ઝટકાવું છું, મને કઈ વાંધો નથી.
પછી બીજું, મારી માનવતા એક હું હાચવીને બેઠેલી છું સાહેબ, કે મારી હારે જે છેતરપિંડી કરી ને એવી સરકાર હારે છેતરપિંડી કરેલી છે.
હા
જો એ છેતરપિંડીની અંદર મને જો આગળ વધવા દેવા ન માંગતા હોય તો બહુ સરસ છે એના માટે, મારા માટે નહીં.
બેન હવે મારી વાત સાંભળો અલકાબેન, જે કાંઈ છે આ છે ને મેટર, એ તમારા પ્રેમ પ્રેમની મેટર છે અને આવું તો બધાય માણસ માત્ર પ્રેમ કરતા જ હોય છે.
હા હા.
પ્રેમ વગરની જિંદગી જાય નહીં.
નહીં જીવન.
કોઈ પણ માણસને અંગત એકાદો પ્રેમ હોય છે.
હા, પણ એવું ન હોય સાહેબ કે કોઈ કોઈનો ઉપયોગ કરી લેવો, કોઈના પૈસા કોઈના પૈસાનો ઉપયોગ કરવો,
મારે છે કરવો છે પણ ક્યાંય થતું નથી, એટલે હું એમ હેરાન થયો છું.
એમ નહીં. એવું ન હોય સાહેબ કે કોઈના પૈસાનો ઉપયોગ કરી લેવો, કોઈની હારે આ રીતે કરવું.
મને મને જે પ્રેમ થયો છે ને એ મને બહુ ઓલો છે, મુજે દિલ કી બીમારી છે.
હમ.
હું એવો પ્રેમી છું, સતનામનો પ્રેમી.
અરે અરે અરે
એ સદગુરુ એ પાયો રે ઘાટ, પ્યાલો બીજો કોણ પીએ, આ શ્રવણે થી રેડો રે મારા એ રુદિયે થેરાણો રે રામ રામ, મને રુદિયે થેરાણો.
વાહ સાહેબ વાહ.
મને એવો પ્યાલો પાયો ને તો હું હવે ગાંડી બાવળી બની ગઈ મીરાની ગોળે.
અમને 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 જો તમારા જીવનની સંગત મળી જાય ને સાહેબ, તો અમારું જીવન પાર થઈ જશે એવું લાગે છે. જો આમાંથી નીકળી જઈએ ને તમારા જીવનની સંગત જો અમને મળી જાય ને તો.
બેન હવે મારે એમાં એવું છે, આ સંગત કરવા માટે થઈ કે લાલચ, લોભણ, વિવાદ, વાદ એ બધું છોડી દેવું પડે.
હા
મીરા જયારે ગાંડી બની ને તો એને કીધું કે લકડી ઝલકે કોયલા ભયાન, કોયલા ઝલકે ભઈ રાખ, અરે મીરા કે મેં અભાગન એસી જલી ના કોયલા ભઈને મેં ના રાખ.
હા સાહેબ, ભિખારી હતા ભિખારી, લાકડાની.
હે ભાઈ, આવો મને પ્રેમ થઈ ગયો રોહિદાસ હારે, આવો મને ગુરુ સે લગની કઠિન હે મેરે ભાઈ.
વાહ વાહ સાહેબ વાહ.
હા, ગુરુ સે લગની કઠિન હે મેરે ભાઈ. આ તો કોક નામ સમર્થ તારે કાંઈ ફિકર નહીં, તો તારા જરા મરણ બે ભાગે, તમારું જન્મ મરણ નો ફેરો જ મટી જાય. કયો કે હારા માણાનો સંગ કરવાથી.
પછી બીજું નહીં નહીં, સરસ સાહેબ, કાલે હું તમારી રૂબરૂ મુલાકાત કરીશ. બહુ મજા આવી સાહેબ.
બેન આજે મારો પ્રોગ્રામ છે મારો સાવરકુંડલામાં, એટલે તમે રૂબરૂ મુલાકાત કરો તો હું છે ને આજે નથી હાજર.
એટલો આજે નહીં સાહેબ, હું કાલે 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 શું છે, મારે અમરેલી બે લાખ રૂપિયા ભરવાના છે ને, તો આપણે કાળા ટ્રેક્ટર લીધું છે, લાઠી આપણે ભરત કોરી છે ને, ભરત કોરી, એ લોકોને મેં ટ્રેક્ટર અપાવ્યું છે ને પછી આપણો વિચાર છે કે બોલો ને સાહેબ.
હા કાલે આવી જજો, કાલે વાત કાલે. શેના ભરવાના? હા હા પણ હવે તમે મારે સાંભળો, અહીંથી છે ને આ જેટલું હવે તમે જે થઈ ગયું ને એ ભલે થઈ ગયું, પણ હવે અહીંથી પ્રેમ બંધ કરી દેજો બહુ બધી યાર, નકર હું આમાં ઝાઝા ઠેકાણે પ્રેમ કરશો ને તો એમાં કટકોય વધે નહીં.
હા
કેમ કે ધોરિયો હોય ને એ ફૂટી જાય, પછી પ્રેમનો વા ધોરિયો પ્રવાહ હોય ફૂટી જાય, પછી કાંઈ મેળા આવે નહીં.
નહીં
એટલે હવે અહીંથી પૂરું કરી દીજો, વીટલો વારી વારજો.
ના ના, તમે તમે કહો એ જ સાહેબ. નહીં, તમે બહુ સરસ સરસ.
હા, હવે મને એક અલકાબેન, તમારો મને સ્વભાવ સારો લાગ્યો ને તમે સારા વ્યક્તિ છો, એટલે હું તમારા સમાધાનનો પ્રયાસ કરું છું. મને તમારા ઘરવાળાનો ફોટો મોકલો અને તમારો ફોટો મોકલો.
હા
ચાલો, હું સમાધાન માટે પ્રયત્ન કરું છું.
હા હા હા, ચોક્કસ ચોક્કસ. કાલે રૂબરૂ જ મળું તો સાહેબ?
ઓકે બેન, ચાલો હાલો, ભલે. હે બેન,
કાલે રૂબરૂ જ મળીએ તો આપણે ભાઈ બેન?
હા, હું તો આ નંબર તમારો છે ને, હા, હું સેવ કરી લઉં બેન.
હા
પણ હવે બને એટલું એક જો પૈસા લેવાની કાંઈ તમારી અપેક્ષા હશે તો એમાં એક અમે નથી હોતા કે કાર્યકર તરીકે તમારા સમાધાન માટેનો પ્રયાસ કરવાની આપણે કોશિશ કરી છે.
હા હા, બરાબર બરાબર.
આ તો મને ઈવડા લોકો અહીંયા ramod આવ્યા હતા ને, અને મને જે કીધું તું એ હું તમને મેં વેરિફિકેશન કરાવ્યું ભાઈ આવું આવું થયું હતું, એ સાચું ને એમ.
હા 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 હા
હા, એટલે મને નકર હું ત્યારે હું તમને ફોન નહોતો કરી શક્યો, કેમ કે મારે મને થોડુંક આવું બધું થયા કરે છે મારે. એટલે કાંઈ વાંધો નહીં બેન, તમે તમારો ફોટો મોકલો, સારા ફોટા મોકલો. પવનપુત્ર ટ્રાવેલ્સના માલિક, હા, લખું મસ્તીનું કાંઈ ઘટે નહીં, અને ટ્રાવેલ્સ રાખીશ.
હા, બરાબર બરાબર, ચોક્કસ ચોક્કસ.
અને ડ્રાઈવર એટલો બધો હોશિયાર હતો કે ટ્રાવેલ્સનું ડ્રાઇવિંગ કરવાને બદલે અલકાબેનને ડ્રાઇવિંગ કર્યું.
હા. <laughs>
હા, જો તમારે મજા જ આવે.